તો આ મૃત્યુના ભયમાંથી મુક્ત કરે ભાગવત. મૃત્યુના ભયમાંથી મુક્ત થવું હોય તો શું કરવું જોઈએ? તો કે મૃત્યુના સ્વામી પાસે જવું જોઈએ. કોણ છે મૃત્યુના સ્વામી? મદભયાદ વાતો વાતોયમ સૂર્યશ્ચામતિ મદભયાદ વર્ષયંત ઇન્દ્રયો દગ્નિ મૃત્યુશ્ચરતિ મદભયાદ. ભગવાન કૃષ્ણ કહે કે આ મૃત્યુ મારા હિસાબે ચાલે છે. તો ભગવાન છે એ મૃત્યુના સ્વામી છે. જે ભગવાનના પગ પકડીને બેહે એને મૃત્યુનો ભય છૂટી જાય. હવે કોઈ ખાતાના વ્યક્તિ હોય, કોઈ ખાતાના વ્યક્તિ એ આપને હેરાન કરતા હોય, કોઈ અધિકારી, ખાતાના અધિકારી જો આપને હેરાન કરતા હોય અને એ જ ખાતાના મંત્રી આપણે ઓળખ જાણ ઓળખતા હોય અને એકાદો ફોન આપણે કરી દઈએ તો પછી અહીંયા નીચલા અધિકારી આપને કઈ પછી હેરાન કરે? સમજાય છે વાતને અશોકભાઈ? કોઈ ખાતું અહીંયા હેરાન કરતું હોય આપણે, એના મંત્રી આપણા હગા થતા હોય અને એને આપણે ફોન કરીએ તો પછી આ બાજુ નીચું જે કઈ ખાતું છે ને એ પછી આપણે ફોન આવી ગયો સાહેબનો એમ કે, એ હેરાન ન કરે. એવી રીતે આ મૃત્યુ છે, આ આ મૃત્યુનો ભય છે અહીંયા છે. અને આના જો કોઈ એના ઉપરી અધિકારી મંત્રી હોય તો ભગવાન છે, એની હારે ઓળખાણ થઈ જાય તો પછી આ મૃત્યુના સ્વામી આ મૃત્યુ આપને ભયમાંથી મુક્ત કરી દે, પછી આપણે એનો ભય ન હોય. માછલા પકડવા વાળો હોય ને, માછલા પકડવા વાળો એ જાળ નાખે. કોઈ નદીમાં માછલા પકડવા વાળાને જોયા હોય તો ખ્યાલ હોય, એ નદીમાં વચ્ચોવચ ઉભો રહે અને એની જાળ રહે, એની જે માછલા પકડવાની જાળ હોય એ આમ કરીને દૂર નાખે. હવે એમાં દૂર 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 સુધીમાં એ ઝાડમાં એ માછલા આવી જાય. સાચું કે ખોટું નીરવભાઈ? સાચું ખોટું? પોતે વચ્ચે ઊભા હોય, એ માછલા પકડવાળો વચ્ચે ઊભો હોય અને આમ ઝાડ નાખે તો દૂર સુધીના માછલા એમાં પકડાઈ જાય. પણ તમને ખબર છે ક્યાં માછલા એમાં નો આવે? એ ઝાડમાં ક્યાં માછલા નો આવે? જે માછલા એ ઝાડ નાખવા વાળો હોય ને એના પગ પાસે હોય ને એ માછલા એ ઝાડમાં નો આવે, એ નો આવે. બસ એવી રીતે આ સંસાર સરોવર છે, વચ્ચે પરમેશ્વર ઊભો છે, એને માયા ઝાડ નાખી છે, એ માયા ઝાડમાં દૂર દૂર છે, ભગવાનથી દૂર છે, એ બધાય મોટા મોટા માછલા પકડાઈ જાય, પણ એ માછલાને ભય ન હોય કે જે પરમેશ્વરના પગ પાસે હોય ને એ માછલા માયા ઝાડમાં ન આવે. મારા વાલા, ઈશ્વરના પગમાં આવી જાય, જે પગમાં એ રમતા હોય એ પછી આમાં ન આવે. તો ઈશ્વરના પગ એ માયાપતિના માધવના પગ છે, એના પકડીને બેહી પછી એકેય માયાજાળ મૃત્યુનો ભય ન છોડાય. તો મૃત્યુના ભયમાંથી વિમુક્ત થવા માટે શું કરવું જોઈએ? તો જીતાસનો જીતશ્વાસો જીતંગો જીતેન્દ્રિય સ્થલે સ્થૂલે ભગવતે રૂપે મનઃ સંધો રેદ્વ્યા. ભગવાન કહે છે, આટલી વસ્તુ ભાગવત સમજાવે છે, કરવી જોઈએ. જીત સંગ, સંસારથી અસંગ અને ભગવાનથી સંગ, ભગવાનમાં સંગ કરવો જોઈએ.